અમારી બેનો ગાયા રાખે ને, ખોળા નો ખૂંદનાર દ્યો ને રન્ના દે. માતાજીએ દીધા કે આઝાદી પછી શાસ્ત્રીજીના કાળની એક ઘટના મને કોટ કરવી ગમશે. એ વખતે અનાજની આયાત કરતા PL 480ની નીચે અમેરિકાથી આપણે ઘઉં આયાત કરતા હતા અને એ આયાત કરેલા ઘઉં આપણે પછી રેશનિંગ મારફતે લોકોને વેચતા હતા. એ વખતે અમેરિકાએ કંઈક આપણી સાથે દાદાગીરી કરી હતી અને આપણને વધુ દબાવવા માટેનો પ્રયાસ કર્યો હતો. ત્યારે શાસ્ત્રીજીએ એનો વિરોધ કર્યો હતો કે અમે તમારે તાબે નહીં થાય. ત્યારે તો આપણે 50-60 કરોડ હતા, હવે માતાજીની દયાથી 140 કરોડ થયા. રાંદલ કૃપા. અમારી બેનો ગાયા રાખે ને, ખોળા નો ખૂંદનાર દ્યો ને રન્ના દે. માતાજીએ દીધા તો 140 કરોડ. તો તે દિવસે 60 કરોડને પૂરતું ભોજન મળે એટલું અનાજ આ દેશમાં પેદા નહોતું થતું. અને એ વખતે શાસ્ત્રીજીએ એવો સ્ટેન્ડ લીધું હતું કે અમે 60 કરોડ છીએ, એક ટંકનો ઉપવાસ કરીએ ને તો કેટલા મણ અનાજ બચે, અમે તમારું અનાજ નથી જોઈતું. એવો એમણે વટથી નિર્ણય લીધો હતો અને દેશની જનતાને અપીલ કરી હતી. જુવાનિયાઓને તો ખબર ન હોય, પણ વડીલો જે હશે એમને ખ્યાલ હશે કે સોમવારે આપણને ઉપવાસ કરવાનું એલાન શાસ્ત્રીજીએ આપેલું. સોમવારે આપણે ઉપવાસ કરીશું. એટલે ઘણા લોકોએ એ ઉપવાસ કર્યા. ઉપવાસવાળાનું તો ઠીક છે, જેમને શ્રદ્ધા પ્રેમ હશે એ લોકોએ કર્યા હશે, પણ હોટલની અંદર એક નિયમ આવ્યો હતો એ વખતે. હું તો ત્યારે કોલેજમાં હતો, ભણતો હતો, પણ આ બધું જોયેલું સાંભળેલું. હોટેલની અંદર તમે ફૂલ પેમેન્ટ કરીને ફૂલ ડિશ લ્યો તો પણ એમાં ભાત ન આપતા. અને પહેલાં તો ફૂલ ડીશ લીધી હોય એટલે જમતી વખતે પછી પૂરું જમી લીધા પછી રાઈસ ને એવું બોલે, એટલે હોટલવાળા એને એવું કહેતા કે વડાપ્રધાનશ્રીએ અપીલ કરી છે એટલે અમે સોમવારે ભાત આપતા નથી. આખા દેશમાં કોઈ ગ્રાહકે વાંધોય નહોતો લીધો ને ફરિયાદેય નહોતી કરી. આ અપીલની એક માન હતી. અને એ વખતે શાસ્ત્રીજીએ નારો આપ્યો તો જય જવાન જય કિસાન. ને સાહેબ, આ દેશનો ખેડૂત મંડાઈ ગયો, દેશના કૃષિ વૈજ્ઞાનિકો મંડાઈ ગયા, અને આ જ દેશની આ જ ધરતીમાંથી આ 140 કરોડ ખાય તોય આપણે બીજા 30 દેશને મોકલીએ એટલું અનાજ પેદા થાય.
એક અપીલ એ વખતે થયેલી, ત્યાર પછી તો અપીલો ઘણી થઈ, પણ એ અપીલો બધી ઉપરથી જતી હતી, એ અપીલોને કોઈ સાંભળતું નહોતું. એટલા વર્ષો પછી નરેન્દ્રભાઈ મોદીએ વડાપ્રધાન તરીકે જ્યારે જ્યારે અપીલ કરી ત્યારે દેશની જનતાએ એ અપીલને પડઘો પાડ્યો છે. હાદી અપીલ થઈ, ઘંટ વગાડજો, તો આખા દેશના નાગરિકોએ ઘંટ વગાડ્યો. અપીલ કરી કે દીવો કરજો, તો ઝૂંપડામાં અને મહેલમાં બધી જગ્યાએ દીવા થયા. ત્યારે પણ મશ્કરી થઈ હતી કે દીવા કરીએ કોરોના ન જાય, આ અવૈજ્ઞાનિક વડોપ્રધાન છે, કોરોનામાં દીવા કરીએ કોરોના વયો જાય. ત્યારે એ લોકોને ખ્યાલ નહોતો, એ દેશવાસીઓને એક વાતની પાછળ હાલવાની ટ્રેનિંગ આપતા હતા. એક વાક્ય જો દેશ હાલશે તો આ કોરોના સામેની લડાઈ આપણે લડી શકીશું. એ પ્રયોગથી એને ખાતરી થઈ કે દેશ હાલવા માટે તૈયાર છે. ત્યાર પછી એણે લોકડાઉનનો અમલ કર્યો હતો. લોકડાઉન કોઈને સમજણ નહોતી કાંઈ. અમારા મગજમાંથી એવું હતું, એ હમણાં નવરાને હું એણું ધીરુભાઈને બોલાવીશું ને હવાર હવાર જલસા કરીશું. પછી ખબર પડી ખડકી બહાર નથી નીકળવાનું, હાંગોન કે હલવાણા, કંઈક ઘોડા ને કંઈક પાળા, એવું બધું થયું હતું. પણ એ વખતે એ સાહેબની અપીલને માન દઈને આ દેશના એક વડાપ્રધાને એવી અપીલ કરી કે જો તમે સગવડવાળા હો તો તમે ગેસની સબસિડીને સ્વૈચ્છિક રીતે જમા કરાવી દો, મારે નથી જોઈતી. અને આ દેશના 2 કરોડ નાગરિકોએ પોતાના ગેસની સબસિડી જમા કરાવી દીધી, લેવાની છોડી દીધી. આ આવી અપીલને પ્રતિસાદ આપવા માટેનો આવું શું કામ થાય છે, એની પાછળ દેશના નાગરિકોની મહત્વકાંક્ષાને, એના દિલની ઈચ્છાઓને પૂર્ણ કરવા માટેનો જે પુરુષાર્થ એ કરી રહ્યા છે, એટલે હવે લોકોને શ્રદ્ધા પડવા માંડી છે કે હવે થાય તો થાય. દિલ્હીથી રૂપિયો નીકળે, ગામમાં પહોંચે તો 15 પૈસા થઈ જતા હતા. 100 પૈસાના 15 પૈસા, 85 પૈસા વચ્ચે છવાઈ જતા હતા. અને આ આક્ષેપ નથી મારો, આ દેશના વડાપ્રધાન રાજીવ ગાંધીનું પોતાનું સ્ટેટમેન્ટ છે કે હું દિલ્હીથી રૂપિયો મોકલું છું, ગામમાં પહોંચતા પહોંચતા 15 પૈસા થઈ જાય છે. આખા એ દેશની વ્યવસ્થાની અંદર આમૂલચૂલ પરિવર્તન કરીને દિલ્હીથી નીકળેલો રૂપિયો અકબંધ, એનો એક એક ખૂણો ખર્યો ન હોય એવો ને એવો ગામમાં પહોંચાડવાની વ્યવસ્થા મોદી સાહેબે કરી દીધી.
આ ડીબીટી શું કહેવાય એ કોઈને ખબર નહોતી. Direct benefit transfer. દિલ્હીથી એક બટન દબાવે, 10 કરોડ ખેડૂતોના ખાતામાં પૈસા 10 મિનિટની અંદર વ્યા જાય. વચેટીઓ કોઈ નામે નહીં, મોદીથી સીધા મોહનભાઈ, વચ્ચે કોઈ જ નહીં, વચ્ચે કોઈ માણસ જ નહીં. સરપંચોના એકાઉન્ટમાં પૈસા આવ્યા, ખેડૂતોના એકાઉન્ટમાં પૈસા આવ્યા, દિવ્યાંગોના એકાઉન્ટમાં પૈસા આવ્યા. જેટલા અધિકાર હતા જેને પૈસા લેવાના ભારત સરકારના, એ તમામના એકાઉન્ટોમાં પૈસા ગયા. 34 લાખ કરોડ રૂપિયા દિલ્હીથી દેશના નાગરિકોના ખાતામાં ટ્રાન્સફર થયા. 34 લાખ કરોડ. હું જૂની ચૂંટણીની સભાઓમાં કહેતો, 500 રૂપિયા સરકારના હકના લેવાના હોય, 500 રૂપિયા તો બે જોડી સંપલ જોઈ, તઈ 500 રૂપિયા આવે. હવે આ અત્યારના 34 લાખ કરોડ રૂપિયા આપણે લેવા હોય તો સંપલનું કારખાનું નવું નાખવું પડે, એટલી ફિલ્ડિંગ ભરાવતા હતા. આ બધી જ બાબતોમાં ફેરફાર કરતા દેશના અર્થતંત્રને, દેશના ઇન્ફ્રાસ્ટ્રક્ચરને, દેશના હેલ્થને, દેશના વિકાસને. અહીંયા ધીરુભાઈએ ફટાકડાનું બહુ સુંદર ઉદાહરણ આપ્યું તો મોટા ઘરના વરઘોડાના ફોટાનું રેકોર્ડિંગ કરીને ફટાકડા ફોડ્યા રાખે. પણ દેશમાં હરિકોટાથી એક વખત એક હારે 108 ઉપગ્રહને જેથી દેશે છોડ્યા ને તેથી લોકોને ખબર પડી કે 108 ઉપગ્રહ ફટાકડાની જેમ ધાડ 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 ગયા. દુનિયાની આંખ ચાર થઈ ગઈ કે 108 ઉપગ્રહ ભારત છોડે છે. આપણે ઉશીના ઉપગ્રહ મગાવતા હતા આપણે જોવા હાટું, એને બદલે આપણે ઉપગ્રહ અત્યારે નિકાસ કરીએ છીએ. મંદિરની વાત બીજી છે, સાંસ્કૃતિક વાત છે, વિરાસતની વાત છે, આ દેશની અસ્મિતાની વાત છે. પણ એને માટે નથી દેશ ચાલતો, દેશ તો વિકાસ માટે ચલાવે છે. પણ રસ્તામાં આવે તો એ બધું જે કરવાનું હતું એ કરવું પડે. આપણી આ કેવડી મોટી શ્રદ્ધાઓ લોકજીવનની. કાગ બાપુનું પગ મને ધોવા દ્યો રઘુરાય, મોરારી બાપુ કથામાં ન ગાય તો સામેવાળા વાંધો કાઢે, બાપુએ આ આખ્યાન જવા દીધું. એ આખ્યાનનો ભાગ છે નહીં, એ રામાયણનો ભાગ નથી, પણ લોકજીવન હારે એટલું બધું વણાઈ ગયું છે કે એ નો એને તમે એ વાત કરો ત્યાં સુધી એમ કે રામકથા પૂરી ન થાય, અધૂરી રહે. એટલી એની અસર છે રામની આપણા જીવનની અંદર અસર છે.